આવી ગયા છે. હાય દોસ્તો, ફાઇનલ આપણે આવ્યા છે સિદ્ધપુર, કારણ કે માપાને લેવા આવ્યા છીએ અને જે નોકરીથી કુરુક્ષેત્ર રહી છે તે બે મહિને આજ પાછા ફરીથી આવ્યા હતા અને આપણે મોરી વિડીયો બનાવ્યો હતો. એકણ અંદર આવવા માટે આ પુલ ચડી પુલ ચડીને પછી અંદર આવવા, એમનું ડાયરેક્ટ અવાતું છે નહીં. અને મિત્રો, એક બીજી વાત કરી કે આ વિડીયો આપણો પૂરો જોજો, કારણ કે વોચ ટાઈમ જલ્દી પૂરો થાય એવી આશા રાખીએ છીએ. આપણે પૂછવું પડશે કે રેલવે પ્લેટફોર્મ નંબર એક પર આવે છે કે બે ઉપર આવે? તો ફાઇનલ આપણે પૂછી લીધું છે કે રેલવે પ્લેટફોર્મ નંબર એક ઉપર આવશે. આ વિડીયો તમે એટલો શેર કરજો કે એક વખત વોચ ટાઈમ પૂરો થઈ જાય, કારણ કે વોચ ટાઈમ. રેલવે સ્ટેશનના અંદર આવી ગયા છીએ. આ રહ્યું અંદર રેલવે સ્ટેશનના અંદરનું છે ભાગ. તમારે કોઈને આવવું હોય, જવું હોય, કણ કણ આવી જજો રેલવે સ્ટેશન સિદ્ધપુર. આમ તો વિડીયો બનાવવામાં કોઈ તકલીફ પડતી નહીં, પણ આજ ભૈલો ને નીલમ બે નહીં ને, એક હું બોલું હું ના બોલું કઈ ખબર પડતી નહીં. તો આપણે જેટલો સારો બને એટલી કોશિશ કરીએ છીએ બોલવાની, કારણ કે આપણે કદી આવું બોલ્યા નહીં કે ફાવતું નહીં, પણ તોય જેટલું બને એટલી કોશિશ કરીએ છીએ. અને આમ તો ભૈલોને હતા અને મમ્મી બે મારા વિડીયો બનાવવામાં એટલી આશા નહીં હોતી કે એવાના હંગાત વાતચીત કરું ને અને વિડીયો બની જાય અને બે કોમ થઈ જતો. પણ આજે આપણે એકલા આવ્યા છીએ, ભૈલોને મમ્મા ઘેર ગયા છે, એના કારણે થોડી તકલીફ પડે છે. પણ જેવો વિડીયો બને એવો તમે બધા. ફાઇનલ ગાડી આવી જઈ છે. આ ગાડીમાં માપા આવી છે. લગભગ દેખાતી હોય તો દેખાતી તો કોઈ હવે દેખા.
આ ગાડીમાં આપવા છે, હવે કયા ડબ્બામાં હોય કોઈ ખબર છે નહીં. આવી ગયા છે.